હેડો ઉતાવળા.
ખેગારજી કેટલું ભમે આપણે.
ખરેખર હદ વણું.
એ બાસ્કુજી વાત કહું, આપણે કેટલી વાર થઈ? કદાચ થઈને તો મફુજી ઘેર જતા રહ્યા નહીં.
હવે હવે હાચી વાત,
હારું બોલ કે હારું બોલ, ભમરાળા હેડી હેડીને થાચી રહ્યો છું.
તો કાકા એટલે તો કહું છું કે કેટલી વાર થઈ.
હાચી વાત,
અલ્યા પણ એમ નહીં બોલી કેતા કે વાયકણે જશી એમ.
હા,
હાચી વાત, હાચી વાત, હાચી વાત.
જીભ હારી ના હો પણ બોલો બધા હારું.
સારું વિચારો.
કાકા અમારે કેમ સોળ લાખ રૂપિયા નહીં લેવા હોય?
એટલે સોળ લાખ હોળ તો બત્રી, આપણે બેન તો બત્રી લાખ આવે છે. આ આ હું હમણાં શું કેવું પડે વાત કરવી, અમારે આવું નહીં કહેવાય. તાણ તાણ આપણે તો ભેહો નહીં લાવી ભત્રીજા, આપણે તો હારું ઘર કરવું છે અને સુખ શાંતિ આપણે રહેવા ચોક જતું રહેવું છે.
અલ્યા ભાઈ મારે ભેહો લાવવાની.
મારે તો પ્રોપર્ટી કરી.
કાકા હું તમને એક રૂપિયો મારા પૈસામાંથી નહીં આલું. મેં કાયદેસર હોય જોડે બાપડાને અલગ ભાગ લીધો ને તમને ચોથી આલું?
અલ્યા તમને હાલ તો ભેગું કૂટતા હતા,
હાચી વાત છે.
ના ના
અરે આમ નહીં હરીજી, બે ઘર કરવાના છે અમારે.
ના હાચી વાત,
પણ બાસ્કુને હેડવા દે એમ જ નહીં લે અમન તો.
આજો બાસ્કોજી, હરીજી ના સોળ લાખ છે, મો હેડવા દો યાર.
અલ્યા સોળ લાખ સાસઠ હજાર
હા ભાઈ, અમારે કોઈના પૈસા નહીં લઈ લેવા બસ.
હા, સાસઠ હજાર.
હાચી વાત છે, હાચી
તો અમે છે ના લે હો, જે ભાગમાં આવશે એટલે આવો વ્યવહારે.
હવે નહીં લેવા કાઢ્યા પોપટ. એ બાપે બોલ.
તો શેતર આપવા છે
હળવે બોલો લે.
હાચી વાત, હાચી વાત, હાચી વાત.
મારે તો એક મસ્ત ગાડી લઈ દેવી છે, ચકાચક.
હવે શાંતિ રાખ ભાઈ.
અને પેલા બે જણા
આ ચોઈ ગયા.
લ્યા કેટલા થયા? એક કરોડ રૂપિયા.
એક કરોડ રૂપિયા
લે તમે ચોથી આલ્યા?
હું ભાઈ ગયો તો ભાઈ ગયો તમારે
લ્યા એ ખેગાર ખેગારિયા ચમ એ બાસ્કુ.
તારી એક કલ હુરાઓ.
અલ્યા પણ શું છે?
એ એ પીણી કર ખાલી હું કુટરનો ચીલો જોવા જતો એમાં તો દંતાળી લઈને આવી દેવાય એમ ને.
હા અલ્યા ભાઈ મારી વાત તો હમણો ભત્રીજા, હું શું કહેવા માંગુ છું, આ કુટર આ કુટર મફુજીનું છે કે નહીં, કોઈ બીજાનું હોય કદાચ છે, હું નક્કી કરવા આવ્યો એકલો.
રમાડી નાખ. અલ્યા હળવે બોલો કે
ઓમાં હળવું બોલો પેલા તો. અને હરીફા મારી વાત આપણા ભૂલ તમારી છે.
હા
આવા ખૂટાર આપણા આપણા ગામમાં કોઈ ઘેર ઘેર નહીં, તૈણ જ ખૂટર છે. અને આ શેતર મફુજીનું છે એટલે ખૂટર હોય કણ મફુજીનું જ હોય.
અલ્યા ભાઈ પેલું છે તો ટીના ભાઈ નું છે, કદાચ એનું કુટર હોય તો.
હવે ટીનો ભાઈ પકો ભાઈ કર્યા વણા તમે મારી વાત સાંભળો.
એ ભાઈ
એ
એ એટલે પણ આ ખેગાઈયો તો આ તને લડવા આડું કોઈ ભારતો જ નહીં.
લે પેલા બખાડો વાપરી તો આવીને તો હમણાં વાયકણ આવીને ઉભા રહે. તમે હમણાં હેડો, હું તમને આખું પ્લાનિંગ બતાવું હીરો કઈ રીતે કાઢવો હોય.
મને થાપ મિલી.
અલ્યા એ કુટર હોમે પડ્યું છે, તારે વળી શું પ્લાનિંગ કરવું છે? અલ્યા પનોતી
અરે આખા વગડામાં વસ્તી છે, હમણાં ગમે તે પાડી દે કે મફુજી પેલા ખૂટર તમારું કેમ ફેદી સી?
મને પેલા મને પેલા ન્યાય લાવ, મને થાપ કેમ મિલી?
કાકા શાંતિ રાખો, મહેરબાની કરો કી.
રમાડી નાખું મને.
ફરક કોઈને નહીં રમાડવા. મહેરબાની, ઓમ આવો, ઓમ આવો, અરે ઓમ આવો.
એટલે કેટલા લઈ જાય
લે એ એ આ હીરો ખોરાવે.
એ
પણ પેલું કૂતરું અમને પડી ગયા.
ફૂમતા કાકા, ખૂટર તો પડ્યું છે એમ સાથે હીરો નહીં કાઢવાનો. હવે મારી વાત સાંભળો કે છે બાસ્કુજી, જો મફુજી ઓયકણ ચોકણ થી આપણને ખબર નહીં, બરોબર? તમે ઓયથી વગડામ જો અને જે જગ્યાએ મફુજી હોય ને એ જગ્યાએ તમારે આગળ દોડવાનું, બોઘા પાડતા, અને ખેગારજી દોણે તમને મારવા આવતા હોય, બરોબર? હવે તમારે દોડતું દોડતું મફુજી ઓઠા થઈને હંતાઈ જવાનું કે મફુજી મને બતાવો બતાવો, ખેગારજી મહી નાખે છે, મહી નાખે છે. એટલે તમે બે જણા ઝઘડો કરશો ને એટલે મફુજી તમને છોડાવશે. અને તમારો ફોન તમે લાયા છો ને? ફોન તો છે ને? માં હું હમું તાચીને તો મારી
હા, એટલે અમે ગોડાનું સર્ટિફિકેટ કપાળમાં લગન જન્મ્યા છે ને,
એમ નહીં, બલીનો બકરો અમન બનાવશે એમ ને
પેલી જેલમાં અમન મેલવાના
એ તો એ તો એ તો આપણે નક્કી થયું, એની નક્કી થયું,
જેલમાં.
તાણે
નક્કી થયું જાનમાં તમારે જવું પડશે તમારે.
તે આખી વાત માં
દરેક એમને દરેક વાતે અમે બે જણા
આખી વાત ફૂમતા કાકા હોય ને મારી વાપરી નહીં, આખી વાત મારી નાખી.
અલે આનો પેલો હાફનો પાટો છે, ઓકો જ હોય, સીધો ના હોય.
પણ તાણે નહીં, બીજા માણસો નજરમાં જ નહીં આવતા.
એ હવે તમે નહીં મિલવા, તમે ઉભા રહો. હવે મહેરબાની કરીને એક શબ્દ ના બોલતા હરીભાવામાં આવો.
એ એ તારા મગજ
બસ હવે
તમે
મૂર્ખા, તારા મગજ નહીં લ્યા. આ પ્લાન કરવાનો ટાઈમ નહીં. હીરો કાઢી લો ને ખોઈ રહ્યો.
હમણાં પેલા મફુજી આવશે તો દોત ગાડીને ઉભા રહે હમણાં.
મારી વાત સાંભળો, આપણા જોડે ઝાઝો ટાઈમ નહીં. ફૂમતા કાકા, વાઈન જે મેં કીધું ને તમે બોખા પાડતા દોડો, મફુજી ચોકણ પણ વગડામ હોય એને ચીડે થઈને તમે હંતાઈ દો.
હા હવે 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 હા તું ઉદારી છે બોલ.
તમ ફૂમતા કાકા, હાલ સમય એવો છે ને તો થૂકે ઉડે અને હાલ આપણે દોડીને આવે તો રસ્તામાં રેતે ઉડે છે, આમ પાછા હીરો લઈ રહ્યા તો પૈસા ઉડશે.
હા હાચ વાત હાચ વાત.
મારી વાત સાંભળો, હવે જે મેં બાસ્કુજીને કીધું ને તમે બોખા પાડતા જો અને હરીભા તમે આ ધોકો લઈને ચીડે દોડતા જો, બરોબર?
હા
કે એ ફૂમતા તને મહી નાખું મહી નાખું, જીવતો ના રાખું આજ, બરોબર?
બરાબર.
તમારે મારી વાત સાંભળો, મફુ મફુજીના ઓઠે થઈને હંતાઈ દેવા કે મફુજી મને બચાવો બચાવો, એટલે તમને બે જણા છોડાવવામાં મફુજીને વાર થાય.
હા હવે હવે હા બતાવી બતાવી બરાબર છે. અને એટલી ઘડી તમે હા
મારી મારી વાત તો સાંભળો અને તમારો ફોન લગાવીને તમારે ચાલુ રાખવાનો.
હવે
મફુજી કદાચ થઈને એમ કહે કે ફૂમતા કાકા મારું મોડું થાય છે ને તમે ત્યાં લડો, હું તો આ હેડ્યો, તો તમારે એમ કે એ મફુજી હવે આટલી ઉતવાળ શની છે, એટલે અમને ખબર પડી જાય કે મફુજી ખૂટર બાજુ વળ્યા છે.
હવે બરાબર આવે છે.
હા
અને એટલી ઘડી તમે હીરો લઈને નીકળી દો.
હા, એટલે સો ભાગમાંથી બે ભાગો છે
હા બે ભાગો ના.
કાકા, અરે જિંદગીમાં મરી જાય ને મજૂરી કર્યા મરી જાય નહીં તો માતાની શોખન અરે કદી લાખોપતિ નહીં થાય, એટલું તો મેં નક્કી કરી લીધું એમ, કારણ કે ઓયાનામાં મગજ નામની કોઈ વસ્તુ જ નહીં.
અરે વાહ.
એટલે ભત્રીજા હોય ને જિંદગીમાં લાખ રૂપિયા જોયા છે અંગાત,
તે એમ નહીં. ઓ ભાઈ ઘણા જાય ને, મારી વાત. તમાર તમાર ભાઈ આટલું બધું મગજ છે, તમાર ભાઈ ચો બંગલા ઉભા છે લ્યા?
તો શું કાંઈ હીરા ચીડે દોડે છે ભાઈ?
અલ્યા ભાઈ તમારે જરૂર નથી, તમે ભરેલા છે, તમે શું કા દોડો છો?
ફૂમતા કાકા, હવે તમને ઓરિજિનલ વાત સમજાવું હું.
હા બોલ બોલ બોલ.
તમે પેલું માલામાલ વીકલી પિક્ચર જોયું?
હવે હા
હા, એમાં એક કરોડની જ વાત હોય છે, લોટરીની ટિકિટની, ખબર છે એમાં એક જ જણો હોય છે ને.
હા નોટરી હવે હવે
હા, પછી આખું ગોમ થઈ જાય છે, ખબર છે ને? શા માટે થાય છે કે એક ને એક ને એક ને ખબર પડ્યા ચેડ આખું ગોમ એક કરોડ પાછળ થઈ જાય છે.
હવે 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 એક પછી એક.
હા, એટલે આ મફુજી આપણા ભાગમાં ના આવતા રે ને એ માટે તમારે મફુજી નીકળ રોકવાના છે કે તમે ઈકણ રોકો અને અમે હીરો લઈ રહ્યો.
હવે હવે હા, બરાબર છે, બરાબર છે, બરાબર.
કદાચ મફુજીને ખબર પડી જાય ને તો મફુજીને આપણે સો દાણા છે ને એવા હાથમાં ભાગીદાર કરવા પડશે.
હવે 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 હવે
અને એવી રીત કદાચ થઈ નહીં મોની તો આખો હીરો લઈ રહી અને કદાચ થઈ ઈમાનદાર થઈ જાય તો પોલીસમાં જમાય કરાવી દે.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
અરે હા,
તો પછી જો એ એકલી માલામાલ પિક્ચરમાં એક બહેનું હતું, ખબર છે? એનો છેલ્લે ન્યારમાં પડ્યું હતું. પછી તમે અમન પછી ન્યારમાં પડવાનું કહો તો પછી ના મેળાવે.
ઓય,
હવે
ફૂમતા કાકા, નેરમાં કોણ પડ્યું તું?
એક બાઇક લઈને પડી તું.
જે પિક્ચરમાં જે વિલન હતો ને વિલન, ઈ નેરમાં પડી હતી.
હવે
આપણે મફુજીને નેરમાં પાડવાના છે.
ત્યાં બરાબર ચાલે ચાલે, આપણે
આપણે હીરો છો.
હા, જો હેડો,
હીરો છે, હીરો.
આ તો હેડો હવે.
ત્યાં બધા. હા, હાજો હાજો હાજો.
જો હેડો કાકા. એ બાસ્કુજી, હા હેડો. એ ફૂમતા કાકા, તમારે કોઈ મગજ છે કે નહીં? ફોન કાઢો કે ફોન લગાવો મારા નંબર ઉપર, એટલે તમારી બધી બધી વાતો અમને સંભળાય.
ત્યાં હાજી વાત છે. યે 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 છોકરાને ફોન લઈને આવ્યો.
હમ, લાવો કે હવે.
આયો આઈ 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 આયો. તારું નામ છે, તારું નામ છે.
હમ,
આઈ ના હાજો.
જો હેડો, ચાલુ રાખજો.
હા
ફૂમતા કાકા,
મફુજી,
હા, બાબુજી બાબુજી, ચાલી યાકી યાકી યાકી.
આ તારી અલ્યા હરીભાઈ શું છે? અલ્યા એ ઓ અરે અલ્યા હોય હોય
મફુજી આખાઓ આને હાવખે પટાઈ નાખું આજ. ના મેલું આને.
શું છે ફૂમતા કાકા? અલ્યા હોય હોય ઓ હરીભાઈ શું કર્યું ફૂમતા કાકા?
જેટલી ઘણા તું મારાથી બચે લે.
મફુજી કશું કર્યું નથી. હવે એના છોકરાને ખાલી છાપ મેલી છે, મેં બીજું કોઈને કર્યું.
અલા થાપ મેલી એટલે નેના હુની વાત છે.
અલ્યા હરીભાઈ ઓભળો મારી વાત, ઈ વડીલ છે. થાપ સોડી કી?
અરે મારા છોકરાને હેને હાટન છોડે લે.
અરે સોડી એવું કશું ના, મુએ સોડું ચમ કોક હોય તો.
અરે મફુજી ઓક ગુનો કશું નતો.
એમની મફુજી તું તારીથી વાત કરે પછી હું શું કરું?
ઓહો, તો પછી સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા છોકરાને?
અરે મફુજી, અરે મારા ડોહો બધું જૂઠું બોલે છે. હાજુ બોલ, હાજુ બોલ.
અલ્યા હા હા હરીભાઈ શાંતિ રાખો, નકર ઊંધે કદાળી મેલ્યો હમણાં ઊંધા પડશો હમણાં, મોનતા નહીં એટલે.
મફુજી તમે ન્યાય કરતા નહીં આવડતો.
ચમ નહીં આવડતો એટલે?
તાણી આગેવાની છોડ મેલો.
ચમ
આ ડોહો રીતસર જૂઠું બોલે છે.
અલ્યા છોકરાનું ઉપર ના લેવરાય, એમણે મી થાપ ના છોડી નાના નહીં રે.
અરે મફુજી, આ ડોહો ન્યાનો નહીં, એનું મગજ ન્યાનું થઈ ગયું છે.
તો પછી તમારા છોકરાને શીખવાડો કે આવી રીતના હોમું ના બોલવરાય.
અરે કશું નહીં બોલ્યો, મારા હંગા થતો હીરો.
તું તારી કરે એટલે રીના સડાઈ નહીં.
હું તો હવે જો ફેરથી બોલશે ને તો હું તો ફેરથી થોડો.
અરે ખાલી મફુજી વાપરો મારી વાત.
હા બરોબર છે ફૂમતા કાકા.
હું મારો છોકરો બે જણા બજાર જતા, બરાબર?
હા હા
ખાલી મારો છોકરો શું કીધું? ફૂમતા કાકા ચો હેડ્યા, આટલું આટલું કીધું, હું થાપ છોડી દીધી.
ઓ તારી ફૂમતાડીઓ કીધું તું.
હે
અલ્યા હાસુ બોલ, હાસુ બોલ.
અરે ભાઈ, તમારા છોકરાને હું ઓળખું છું. લપ લપિયા કાચબા જેવો છે તમારો છોકરો, સંસ્કાર વગરનો.
મફુજી મોન ની સોરી સોરી, મોન નહીં મેલું,
એના છોકરા
હે
મોન નહીં મેલું આજ.
એના છોકરાનું નામ શું છે મફુજી? લવિંગ, બરાબર છે. એ લવિંગ જેવો માણસો શીખો છે હવે.
હા તો મારો છોકરો છે, થોડો જેમ તેમ હોય.
ફૂમતા કાકા, હોભળો મારી વાત કે હવે વાદરા જેવા છોકરા હોય ને એનું નામ ના લેવરોય.
વાત વાત
ઓ મફુજી, કાબુ રો, માપ મોરો, મજા નહીં આવે પછી.
તાણી અને તાણી અને તમે ભલા આદમી એક છોકરાનું ઉપર લઈને આવતા રહ્યા છો, હોમું છોકરાને તમારે આકોટું પડે.
હા તો લેવું. અરે તમે તમારું કામ કરો જે કરતા હોય હેડો. એ તન તો નહીં મેલું આજ.
અહીંયા ઓહો,
તારે પતાળ મોહન પતાળ મોહન થઈ જાજે, પતાળ મોથી તને ગોતી કાઢે. હું
આ મારા ફાઇન લ્યો અડો.
કેટલી ઘણા તમારા જોડેથી હોય જ રહેવું છે.
હા હા હા,
આ બેઠા લ્યો, આ બેઠા.
તો પછી ફૂમતા કાકો આ બેઠા બે ફૂમતા કાકા.
ના મફુજી, બીક લાગે.
અરે હું ઓહો, આ તમારા બેના વચ્ચે કદાળી આવો જો હેડો તાણ હવે મેદાનમાં
બે તો ભાઈ.
આ કશો વાંધો નહીં, કદાચ કેટલી.
દાડી દાડી પડી મેદાનમાં ખેલે એના બાપની. આવો હેડો.
અરે હું ખેલી જાવ દળી, વાત કરો છો તે.
હા આવો રે તાણ બેટ લઈને હમણાં.
અરે લ્યો, તમારા મને શું શું
અરે ભાઈ, શરમનો દુરુપયોગ ના કરો તમે. મારા પાસે મજબૂરીમાં તમારા ઉપર હાથ ઉપાડવો પડે છે.
આ કરશો? છેટો રાખો અને તમે હવે માપમાં રહો ને, મર્યાદા નહીં રે તમારી.
હા ઓહો, તો પછી પછી આ કદાળી મર્યાદા નહીં રાખે, ઊંધી ને ઊંધી પડશે બૈરામો.
વાત કરો છો તે. આ તે શું કરી લેહો? અરે હવે દેવા વાળા હજી હવે જન્મ લેહી.
ઓહો, તો આટલું બધું રૂપ ધારણ કર્યું છે.
વાત કરો છો તે. તો મેલો, મારા જોડે મેલો.
હરીભાઈ, હરીભાઈ,
અરે મફુજી, આ તમે વચ્ચે આવશો કે ભગવાન વચ્ચે આવશે? આ ડોહાન નહીં મેલું તો પછી.
ઓહો હો હો, ચમ પાડા ઉપર બેસીને યમરાજનું રૂપ ધારણ કર્યું છે?
હા, આ ડોહાનો જીવ લેવા આવ્યો છું હું.
ઓહો, લઈ દો તારે નરવો પડ્યો છે.
હા નહીં મેલું આ ડોહાન તો. વાપર મારી વાત. એટલે ગોમમાં એકલો ભેગો થાય ને તો વેતરી નાખ્યો.
પણ
હા
તો તો પછી તમારા વેતરેલા કેટલા પડ્યા છે ગામમાં?
અને મફુજી આગળ જો.
હે હરીભાઈ, હરીભાઈ, હવે શરમનો દુરુપયોગ ના કરો.
ઉપડા કજો મફુજી, માફ કરો.
હે હવે માફ
તું ઘેર આ ઘેર.
ફૂમતા કાકા, હું તમને ના પાડું છું કે નોમ ના લ્યો, તમે નોમ ના લ્યો તો તમે ચમ આવું હરીને આવો છો?
હા મફુજી, ભૂલ થઈ ગઈ છે, પણ હવે આ તો મારો છોકરો જોવો છે.
ફૂમતા કાકા, હવે એમ કરો, હવે આમ થઈને નીકળી જાઓ તમે, હેડો.
અને તમે
હું તો હવે ઘેર જાઉં છું.
પણ આટલી બધી શું ઉતાવળ છે?
કાકા, મફુજી આવી છે.
હવે ફૂમતા કાકા, મારે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે.
પણ તો ટાઈમ તો થઈ જાય, પણ એ તો ઉભી રહેવું પડે ઘરે.
હવે ફૂમતા કાકા, મારે તમારો તાવડો નહીં વાપરવો, ઉભા થઈ રહ્યો હોય તમે તાર.
અરે જલ્દી દોડ ને મારા ઓછા પેલા એકલા હીરો લઈને જતા રહે.
દાદા દાદા ફોન કરો રૂપિયા લેવા દાદા.
આહા આયા. અરે તારા ભાગમાં સોળ લાખ સાસઠ હજાર રૂપિયા આયા.
ઓય હરીભાઈ,
અરે તારી
લે ભરો લે. આ લે તારી, ઓહો હો હો, લે તારી વાયને તો ગજબ કર્યો મારા ઓળશે ને. તો કા ખૂટરની દશા લાવી છે મારે. મારા ઓળશા કેટલા દાડાથી ઓહે થયા હતા, તે દાડે ખૂટર લેવા આયા તોય ના આલ્યું, તે દાડે રાતના આયા મારા ઓળશા તોય ખૂટર ના આલ્યું, તો સતાય મારા ઓળશા ખેતરમાં ચીડે ચીડે આવીને ખૂટર આખું તોડી નાખ્યું મારું. પણ હા, ખૂટરમાંથી કોક કિંમતી વસ્તુ હર્યા લઈ ગયા. કોક કિંમતી વસ્તુ હોવી જોઈએ અને આજ ખૂટર ફેરી નાખ્યું હોય ને.
પણ આટલી બધી શું ઉતાવળ છે ભાડો કે
હા, આ મારા ઓળશા લડતા લડતા મારા ખેતરમાં આયા હતા. ખરેખર એક પ્લાન હતો, અને તોય પેલો ડાબડી મુઠો કહેશે કે શું મોડું થાય છે, શું મોડું થાય છે, પણ કશો વાંધો નહીં, એક દાડો હોય એના બધાના કુરીના ઘઉં હું ભરી લ્યું. હા, ખૂટર તો હવે હું લારીમાં લઈ જાય.
હીરો કાઢ, બીજી બધી વાત જવા દે, તું હીરો કાઢ.
અરે ફૂમતા કા મોય હીરો નતો, ચેટલી વખત કેવું તમને.
તમે બધા એક છો, વાત થોડી મેલો હીરો લે.
એ ફૂમતા કાકા, ઈવની વાત ના મોને કોઈ નહીં. ભલા આદમી, અમારી વાત તો મોનો. હીરો અમારા હાથમાં નહીં આવ્યો.
તમે બધા એક જ છો.
કરો
અને હીરો હીરો અને મન તો છેઠી તારા ઉપર વિશ્વાસ તો નતો જ, વિશ્વાસ તમારે બે પર નતો, પણ તોય હું તમારે ભેળો આવ્યો. હવે
અમારા ઉપર તો હતો ને.
એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો. આ શકલ જોઈને નહીં લાગતું કે હીરો અમારા જોડે હશે?
શકલની હીરો લાય નકે મારાથી ભૂંડું કોઈ નથી પછી. હા છોકરી વાત છે.
ફૂમતા કાકા, કુટર મેં માર જાતે ફેર્યું છે, મેં કોઈ નતું.
અરે ફૂમતા કાકા, મારી વાત સાંભળો, મેં તો ફેદ્યું નહીં.
અરે મારા
તમારો ફોન કોને કોને રાખ્યો તા? ત્રણ જણા ફેદવા વાળા.
છેતરી જા, છેતરી જા, મારા બધા છેતરી જા.
એ ફૂમતા કાકા નહીં છેતર્યા, મારા ગળાની સોગન.
ભત્રીજા બેસ બેસ, તું ચિંતા કર.
હાલ ને હાલ મરી જાઉં હું.
ફૂમતા કાકા, આપણે બધા સોળ લાખ સાસઠ હજાર ના માલિક થઈ ગયા. અને ફૂમતા કાકા, હું રસ્તામાંથી દોડતો હતો ને તે ખરેખર એક વસ્તુ વિચારીને આ ભત્રીજા તું બેસ બેસ તને કહું સન, આપણે સો જણા બધા એક જ જેવી ગાડીઓ છોડાવશે એટલે ગોમમાં આપણી એન્ટ્રી પડે અને આપણો આવો નવો હમ રે લ્યા. એ
હમ જાણી રાખજો, જાણી રો આપણા બહાર હશે તાણી કે.
આહા,
અને તારી પછી
એ ડોહા શું બોલો લ્યા તમે?
અલા હીરો આરા નથી લાયા. હવે
એ હરીભાઈ બેહો, મારી વાત સાંભળો, બેહો.
આલ્યા શું બે હે?
બેની હરીભાઈ ઠોકી વાત છે, આપણે અંગત દગો થઈ ગયો છે. આરા છેતરી ગયા છે.
એ ફૂમતા કાકા, હાથ જોડો તમન.
બસ બસ, હવે હવે યતીન કરીને પેલી કન મારી બધું.
મારા ફૂમતા કાકા, અમે સોર છે પણ અમે જબાનના પાક્કા હોય છે.
હે ના
એક એક વખત કોકના અંગા ડીલ કરી દીધી ને તો પછી અમારો જીવ વાળી દે, પણ અમે વિશ્વાસઘાત ના કરો.
ના,
આલ્યા હેડ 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 વધી હેડ.
યતીન કર્યામાં બહેના તૂટી ગયા, આ પગ તૂટી ગયા અને મારે છે વાંકા તમે દગો કરી બેઠા.
આલ્યા પેલા કર મને મફુજી ભાડી ગયા કૂતર જોડે.
હા
લે હરીભાઈ દગો નહીં કર્યો ભલા આદમી.
એટલે દગો જ કર્યો છે કે આપણા મારી વાત ફૂમતા કા
એ હરીભાઈ,
હે
સોળ લાખ સાસઠ હજાર ભાગમાં આવતા હતા બરાબર.
હવે
હવે અચાનક પચીસ પચીસ લાખ લેવા છે.
સાચી વાત છે, એ જ છે એ જ છે.
અરે હરીજી એવું નહીં, મારા ભત્રીજાની સોગંદ.
અલ્યા તું તો પૈસા બદલા તારા ભત્રીજાને શું તારી વહુને મહી નાખી?
હવે
પણ અમાર ઉપર
એ એવો નહીં મુહાવ.
અલ્યા તું ભૂખ મરો છે.
બસ હવે ઈલો ને
એ હરીભાઈ અમાર ઉપર તો વિશ્વાસ કરો ભલા આદમી.
અલ્યા તારા ઉપર શું કરવા વિશ્વાસ કરું હું? તું જો મારું પૂરું કરે છે.
બીજું કઈ નહીં, ઈલો કાઢાવ ઈલો કાઢાવ
હવે વાન કોણ સમજાવે?
એ હીરો કાઢો તો મજા નહીં આવજો.
એ હરીભા, એ ખીચા ફેદી લ્યો, બધાના ખીચા ફેદી લ્યો.
એ
અલ્યા ખીચે ફેદી શું કરું લ્યા? તમે ચોકડ હંતાડીને આયા છો, ભગવાન જોડે.
એમ નહીં, અન્યા એક કરોડ નો હીરો તો ભાઈ કોઈ ગોડો હોય ને એ ના રાખે ખીચામાં.
હવે આ ભૂમદાકા આ બધા મારા વર્ષે એક્ટિંગ કરતા હતા, વૈકણ આવ્યા તારે આ ઉતરી ગયેલા મુઢૈયાને જોઈ જોઈને મને
ખરે
હવે હવે હવે
ખબર પડી જાવી જોવે કે વાત કેટલા પડી છે.
ખરેખર ભત્રીજા, એક જ મિનિટ. હવે તમને અમે ગમે તે કરશે ને આ માથું વાઢી ના દે તોય તમને વિશ્વાસ નહીં આવે.
અમાર માથું નહીં જોતું, હીરો જોવો છે.
હા, એટલે મારી વાત સાંભળો, અમાર જોડે પચીસ પચીસ લાખની વાત કરો તો પચીસ લાખ આવશે એટલે કોઈ સોના રહી, અમે કોઈ નવો ફોન લાવશે, નવી ગાડી લાવશે, ઘર સુધારશે, ચોક જમીન લે હો.
ઓવે અલ્યા તમારા મગજ ઓછો નહીં હતા, તમે પહેલથી પ્લાન કરી નાખ્યો છે કે આ પૈસા સો મહિને ચડે વાપરવા.
હવે હીરો કાઢ હીરો કાઢ.
પણ ભૂમતા કા ઓય વાપરો વાપરો મારી વાત.
ફૂમતા કાકા મહેરબાની કરીને મારો હાથ ઉપાડી ઉપડી જાય હો.
આપણે બે ક્ષેત્રના છે બરાબર, ભલે આપણે સોળ લાખ સાસઠ હજાર ના માલિક ના થયા, પણ બે જણા પાંચ પાંચ લાખ ના માલિક તો જરૂર થા.
હવે હવે કેવી રીતે?
ચેવડી હા કહું, પોલીસ ને કહી દે.
હે કેવી રીતે?
હા આપણે પોલીસ ને કહી દે કે ઓયના ફાઈન હીરો છે અને દસ લાખ રૂપિયા ઇનામ મમ્મી લઈ રહ્યા હલ્યા.
હા બરાબર, છ લઈ ગયા હીરો હીરો બરાબર છે, છ લઈ ગયા તમે હીરો, તેમ તે રાખો.
અરે ભા, તમે ના દોડો, હજુ તમે અડવા બેઠા હો ને અમને.
અરે તું પગમ પડી જાય તો નહીં માનવું જા.
એટલે હરીજી,
હાલો હાલો.
પસ્તાવો હરીભાઈ.
અરે હો પસ્તાતો હે.
લે એ, અલા વાપ,
આજે જો ખાલી આ હરીનો કાર નહીં જોયો તમે.
હા અને તમે ત્યાં રાખો હીરો,
અલા વાપરો મારી વાત. અલા
આખો ના આવતો ને ગેસમાં છોડ્યો.
એ કાકા,
હીરો રાખો તમે ત્યાં હીરો.
ક્યાં કરજી હોય આવ. હવે
હૈરા નહીં મોની હો.
હેજી વેજી હલવાવન કર્યું.
મારી વાત સાંભળો બાસ્કુજી, ચિંતા ના કરો.
શાંતિ રાખો.
એના મનમાં હવે ભરાઈ ગયું છે ને કે હીરો આપણે લઈ લીધો, કારણ કે આપણે ખૂટર આખું ફેજ્યું છે બરોબર, એટલે વાયના પાક્કું થઈ ગયું છે કે હીરો વાયન જોડે હશે, એટલે વાયન ગમે તે કહે તો અરે મોનછી નહીં.
એની વાત નહીં, પણ પોલીસ તો આપણા પડા તોડી નાખશે પડી.
હવે એ તો હવે કાઠું થવું પડશે, શું કરશે તાણે?
હવે હું શું કહું છું, હેડજો હવે ઘેર હોયથી.
હાલ ઘેર હેડો.
હેડો મફુજી, અમે પેલા હરિયાન પાળી ગયા છે, હજી તો આમાંય નામ આવશે. કેટલી વાળા જવાબ આલવા હવે તો યાટણ આવે છે.
ખરેખર
અને આ રહ્યો એ આંકડો થઈ છે, આ વાન અંગે ચો આવવાનું હતું
આપણે ભૂલ કરી વાયન આ બે જણા કૂતરા મેલ્યા ને આપણા જોડે રાખ્યા હોત ને તો સારું હતું.
તાણે.
તમારે બે જવા તું લ્યા.
એટલે અમે જાત તમે કોઈ ના કરી કોઈ કે હું ભલા આદમી.
હવે ભૂપતજી હાલ શાંતિ રાખો, એટલે સમય કરશે હવે.
શું સમય ઠેકારજી, એટલે એમ વાત નહીં, નેના હુની વાત નહીં, કરોડ રૂપિયાની વાત છે.
અને હીરો ચોઈ નહીં જાય, હીરો ચોઈ નહીં જાય. આવશી
પચાસ રૂપિયાની વાત હોત ને તો ભૂલી દો તમે. એ ભત્રીજા,
આવશી, ફરતા ફરતા એક કરોડ રૂપિયા આપણા હાથમાં જ આવશે.
હું કઉ છું કે આ વિશ્વાવણા અંગાત જીવનમાં ના આપણે ફરાય, બધા વિશ્વાવણા જ છે.
ભાઈ ભૂપતજી, આ તો પૈસાની લાલચ કહેવાય, એટલે વિશ્વાસ કરતે વાર થઈ જાય.
મારી વાત સાંભળો બાસ્કુજી, ખેગારજી, જો હવે એ બે જણા સો નીકળી ગયા આ ડીલમાં.
હા હા
હવે આપણે ચાર જણા અને પોલીસ કેસ થાય ને પોલીસમાં આપણું નામ આલે નહીં તો ખાલી તમે બે જણા જેલમાં જવા તૈયાર રહે.
બરોબર. હા ભાઈ, અરે હું તો તૈયાર હવે, બોલી બીજું નહીં બોલું બસ.
હા, મારું SB HINDUSTANI. હા.